નમસ્કાર મિત્રો, હું જયમીન મિતલિયા તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં અને આશા રાખીએ કે બધા મોજમાં હશો. નહીં હોય ને તોય મોજમાં આવી જશો એવા એક ન્યૂઝ લઈને તમારી માટે ઇન્ટેલિજન્સ બ્યુરો આવ્યું છે. ધોરણ દસ પાસ ઉપર તમારી સેલરી ચાલીસ હજાર કરતાં પણ વધારે થવાની છે, એ પણ સાતમા પગાર પંચ પ્રમાણે. અને વેકેન્સી આવી છે પાંચ હજારની નજીક, જે બે હજાર ચોવીસમાં આવી નથી, બે હજાર ત્રેવીસમાં આવી હતી તો સત્તરસો અરાઉન્ડ હતી અને બે હજાર બાવીસમાં છસો અરાઉન્ડ હતી. જ્યારે કે આ ભરતીમાં ખાલી ગુજરાતમાં ત્રણસો સાત વેકેન્સી છે, તો આપણા છોકરાઓ માટે આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી કહી શકાય. આ વિડીયોમાં આપણે એની એક્ઝામ પેટર્ન તમારી શું રહેવાની છે, આ જોબમાં ગયા પછી તમારું વર્ક પ્રોફાઇલ શું રહેવાનું છે એના વિશે ચર્ચા કરીશું. કઈ તારીખથી તમારા ફોર્મ ભરાવાના શરૂ થશે, કઈ તારીખે ફોર્મ ભરાવાનું એન્ડ થશે, આ દરેક વિષય ઉપર આપણે ચર્ચા કરવાની છે. તો આ એક ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન ગણીને તમારા મિત્રો સુધી શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી ભવિષ્યમાં આવી ઇન્ફોર્મેશન તમને પરફેક્ટ અને સમયસર મળતી રહે. હવે એની વેકેન્સી ડિટેલ વિશે વાત કરી લઈએ કે ઓલ ઇન્ડિયા એની ટોટલ પાંચ હજાર વેકેન્સી છે. આપણા વિદ્યાર્થીઓ માટે કામની જે છે એ ગુજરાતમાં ત્રણસો સાત છે અને આમાં તમારી હાર્ડ કોમ્પિટિશન અધર સ્ટેટ સાથે નહીં થાય. એનું કારણ છે કે આ પોસ્ટ જ એના માટે છે કે જેમાં લોકલ લેંગ્વેજ, લોકલ કલ્ચર એના ઉપર જ તમારી ભરતી થવાની છે, એના ઉપર જ તમારી વર્ક પ્રોફાઇલ રહેવાની છે. તો લોકલ લેંગ્વેજનું આમાં બહુ મહત્ત્વ છે. તો અધર સ્ટેટ સાથેની કોમ્પિટિશન તમારી ઘણા ખરા અંતરે તમારી ઘટી જવાની છે. તો કમ્પેરેટિવલી આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે કે ખાલી ગુજરાતમાં ત્રણસો સાત જગ્યા છે, જેમાં ઓપન કેટેગરીની એકસો સાડત્રીસ, ઈડબ્લ્યુએસની સિત્યોતેર, ઓબીસીની સત્તર, એસસીની છેતાળીસ અને એસટીની ત્રીસ જગ્યાઓ ઉપર ભરતી કરવાની છે. હવે વાત કરી લઈએ એની ક્વોલિફિકેશન શું છે, તમારી ઉંમર કેટલી જોઈશે. તો આમાં દસ પાસ ઉપરના દરેક વ્યક્તિ ફોર્મ ભરવા માટે એલિજિબલ છે. ક્વોલિફિકેશન છે દસ પાસ, ઉંમર તમારી જોઈશે અઢારથી સત્યાવીસ વર્ષની જોઈશે અને જાન્યુઆરી ડિસેમ્બર ક્યારે એ નહીં, ફિક્સ ડેટ છે કે સત્તર ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે તમારી જે ઉંમર હશે એ કન્સિડર કરવામાં આવશે. ઓબીસી વાળાને ત્રણ વર્ષનું રિલેક્સેશન મળશે, જ્યારે એસસી એસટી કેટેગરીવાળાને પાંચ વર્ષનું, એટલે કે ઓબીસી વાળા ત્રીસ વર્ષની ઉંમર સુધી અને એસસી એસટી વાળા બત્રીસ વર્ષની ઉંમર સુધી આ ફોર્મ ભરવા માટે એલિજિબલ ગણાશે. હવે સૌથી મહત્વની વાત, જોબ કેવી હશે, તમારે કામ શું કરવાનું હશે, સેલરી કેટલી મળશે, તો એના વિષયમાં આપણે વાત કરીએ કે આમાં તમારો બે હજારનો ગ્રેડ પે રહેવાનો છે અને બાવીસ હજાર તમારી બેઝિક પગાર સ્ટાર્ટિંગ રહેવાનો છે. પણ આ જોબ એવી છે કે જેને થોડી ઘણી તમારી સિક્યોરિટી ઉપર પણ અસર હોય છે, કારણ કે આમાં જોબ તમારી શું હોય છે, જે તમારું પોલીસમાં કોન્સ્ટેબલનું લેવલ ગણાતું હોય છે, ઇન્ટેલિજન્સ બ્યુરોમાં એ જ રીતે આ એક સ્ટાર્ટિંગ પોસ્ટ છે સિક્યોરિટી આસિસ્ટન્ટ. જે કામ શું કરે છે કે તમારે કોઈ પણ લોકલ એરિયામાં એનું પોસ્ટિંગ હોઈ શકે. તમે ઘરે રહેતા હોય, તમે ઘણા વ્યક્તિને, કોઈ વ્યક્તિ એવો પણ હોઈ શકે તમારી આજુબાજુ, તમે જોઈને વિચારતા હોય કે આ તો રખડતો હોય છે, અહીંયા ગમે ત્યારે બેઠો હોય છે, અથવા કોઈ દુકાનની નાની ડેરી ચલાવતો હોય, કોઈ લારી લઈને પણ ફરનારો, આવો કોઈ પણ વ્યક્તિ હોઈ શકે. યસ, અંડર પ્રોફાઇલ જે વ્યક્તિ હોય છે, જેને આપણે થોડું ઘણું મૂવી સિરીઝમાં જોઈએ છીએ, એમાં હાઈપ વધારવામાં આવ્યો હોય છે, એટલું બધું એ લેવલનું નથી હોતું, બટ એક્ઝેક્ટલી અંડર પ્રોફાઇલ રહીને પણ જે જોબ કરવામાં આવતી હોય છે એવી આ સિક્યોરિટી આસિસ્ટન્ટ છે. એ કરે શું છે કે લોકલ કોઈ પણ એરિયામાં જ્યાં કોઈ પણ પ્રકારના દુર્ગંધ આવતી હોય કે કોઈ પણ પ્રકારના કોઈ તત્વો કામ કરી રહ્યા હોય કે કોઈ પણ પ્રકારના એંધાણ આવતા હોય કે આ વસ્તુ દેશ માટે કે કોઈ સમાજ માટે હાનિકારક બની શકતી હોય છે, તો એવી ઇન્ફોર્મેશન એ કલેક્ટ કરે છે અને એના સુપિરિયરને પાસ કરે છે. આ જે ડિપાર્ટમેન્ટ છે એ મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સમાં ડાયરેક્ટ કામ કરે છે, એટલે કે હોમ અફેર્સને ડાયરેક્ટ રિપોર્ટ કરવાનું રહે છે. એવું નહીં કે મેં હોમ અફેર્સ એટલે સમજી લેવાનું કે અમિત શાહને બધા રિપોર્ટ કરે, એવા તો કેટલાય પાંચ હજારની તો અત્યારે ભરતી છે ને, ઓલરેડી જેટલા લોકો કામ કરી રહ્યા ઘણા બધા એમ્પ્લોઈઝ હોય. તો એક્ઝેક્ટલી સિક્યોરિટી આસિસ્ટન્ટ એના સુપિરિયરને ઇન્ફોર્મેશન કલેક્ટ કરીને આપશે. કોઈ પણ પ્રકારના તત્વો દેખાશે કે મને અહીંયા આ પ્રકારનું કંઈક બનવાના એંધાણ દેખાઈ રહ્યા છે, તો ઇન્ફોર્મેશન કલેક્ટ કરશે, એના સુપિરિયરને પાસ કરશે, એ પ્રોપર ચેનલથી આખી આખી ઇન્ફોર્મેશન પાસ થશે અને એ પ્રમાણે કોઈ પણ એક્શન લેવાતી હોય છે. તો આવા સિક્યોરિટી રીઝન્સના લીધે એને વીસ ટકા બેઝિક પગાર ઉપર પણ વધારે પગાર મળતો હોય છે, કે જે પ્રોપર સિક્યોરિટી એલાઉન્સ જે બીજી કોઈ જોબમાં નથી હોતું પણ આમાં હોય છે. બીજું કે હોલિડેઝ તમારે સેક્રિફાઈસ કરવા પડી શકે છે, બરાબર. પછી સેટરડે સન્ડે વીકેન્ડ એવું પણ આમાં ઘણા ખરા અંશે તમારે સેક્રિફાઈસ કરવાનું આવતું હોય છે. તો તમારા વીકેન્ડ સેક્રિફાઈસ કરશો, તમારા પબ્લિક હોલિડે સેક્રિફાઈસ કરશો, તો એ દરમિયાન જે જોબ કરવામાં આવતી હોય છે એ પર એનએમ આશરે તમારે સમજી લો કે ત્રીસ દિવસ જેટલી વધારે જોબ થઈ ગઈ, એના કારણે બાર મહિનાની જે સેલરી હોય છે એના કરતાં પણ એક મહિનાની સેલરી આમાં એક એલાઉન્સ તરીકે વધારે તમને મળી જતી હોય છે. અને આ જે પગાર છે એ સાતમા પગાર પંચ પ્રમાણે હાલમાં પણ જે લોકો જોબ કરી રહ્યા એને ચાલીસ હજારથી વધારે પગાર મળી રહ્યો છે. તો હવે તમારી જે રિક્રુટમેન્ટ થવાની છે, સમજી લો કે જાન્યુઆરીમાં તો પગાર પંચ આવી રહ્યું છે, તો જે કોઈ પણ વિદ્યાર્થીઓ રિક્રુટ થઈ રહ્યા છે આઠમા પગાર પંચમાં થવાના છે, તો આમાં જે સેલરી તમને મળી જવાની છે એ મિનિમમ ગણીને ચાલો કે ફિફ્ટી ફાઇવ થાઉઝન્ડ, જે હાઈક આપણે મિનિમમ એક્સપેક્ટ કરીએ આઠમા પગાર પંચમાં, તો એ પ્રમાણે પણ તમારે પંચાવન હજાર કરતાં પણ વધારે પગાર હશે. તો જેને ખાલી ખાખીનો ક્રેઝ નથી કે ભાઈ ખાખી જ પહેરીને ફરવું છે, તો એના સિવાય કોન્સ્ટેબલ કે પોલીસ કરતાં ઘણા ખરા અંશે રેપ્યુટેડ જોબ કહી શકાય કે તમે માનનીય પદ ઉપર છો સરકારના, એવા એક પદની આ ભરતી છે. અને ગુજરાતમાં ત્રણસો વેકેન્સી જે ઘણી વધારે કહી શકાય. અને આની માહિતી ઘણા ખરા વિદ્યાર્થીઓ પાસે હોતી નથી. ઘણા ખરા કેન્દ્ર સરકાર ગણીને ઓલરેડી ક્વિટ કરી દે છે. તો એ નથી કે તમે બીટ નથી કરી શકવાના અધર સ્ટેટના, અને એમનામ બીટ કરવા આપણા ગુજરાતી વિદ્યાર્થીઓ કેપેબલ હોય છે. તો આ ફોર્મ તમારે અવશ્ય ભરી દેવું, આ ઓપોર્ચ્યુનિટી જવા દેવા જેવી નથી. બહુ જ સારી પોસ્ટ છે જે ઇન્ટેલિજન્સ બ્યુરોમાં સિક્યોરિટી આસિસ્ટન્ટ તરીકે તમારે કામ કરવાનું આવે છે. બીજું કે જે આમાં તમારે નોકરી કરવાની આવશે એમાં હોમ પોસ્ટિંગના ચાન્સીસ વધારે છે, કારણ કે એની જોબ જ એ છે. જો એ લોકલ કલ્ચરને નહીં જાણતો હોય, સમાજ શું છે એ નહીં જાણતો હોય, ત્યાંનો ત્યાંની ભાષાકીય સમજ નહીં રાખતો હોય, તો એ વ્યક્તિ આ પ્રોફાઇલ ઉપર કામ કરવા માટે એલિજિબલ જ નથી ગણાવવાનો. તો એક્ઝેક્ટલી તમારે આમાં લોકલ કલ્ચર, લોકલ લેંગ્વેજનું મહત્ત્વ ખૂબ જ રહેવાનું છે. એનું જે એક્ઝામ ફોર્મેટ છે એ પણ એ જ રીતે બનાવેલું છે કે લોકલ લેંગ્વેજની સમજ હોવી જરૂરી છે, ત્યારે જ જઈને વિદ્યાર્થી પાસ થશે. તો એમાં ગુજરાતી વિદ્યાર્થીઓને ગુજરાતમાં પોસ્ટિંગ અને ગુજરાતની કોમ્પિટિશન ગુજરાત લેવલે જ રહેવાના સારા એવા ચાન્સીસ રહેશે. હવે આની એપ્લિકેશન તમે કેવી રીતે કરી શકશો? તો એસએસસી કે આઈબીની ડાયરેક્ટ કોઈ વેબસાઇટ ઉપર નથી, પણ Ministry of Home Affairs M H A any website ઉપર, કારણ કે એની અંડરમાં જ ડાયરેક્ટ આ ડિપાર્ટમેન્ટ ઇન્ડિયા લેવલે કામ કરે છે. તમે રો વિશે સાંભળ્યું હશે, તો રો કયા એજન્ડા કરતા હોય છે, રો કયા એજન્ડા ઉપર કામ કરે છે કે જે ઇન્ટરનેશનલ અફેર્સ છે એના ઉપર રો એજન્સી કામ કરે છે. એવી રીતે આઈબી જે લોકલ આપણા કન્ટ્રીના અફેર્સ છે એના ઉપર કામ કરતી હોય છે સિક્યોરિટી રિલેટેડ. હવે એમાં જઈને તમારે I B Security Assistant Executive Recruitment બે હજાર પચીસ ઉપર સિલેક્ટ કરવાનું છે. અત્યારે ના કરતા, છવ્વીસ તારીખ પછી એના ફોર્મ બહાર પડવાના છે. તો છવ્વીસ તારીખથી તમે ફોર્મ ભરી શકશો, તો પછી આ લિંક તમારી ઓપન થશે. એના ઉપર જઈને તમારે ફોર્મ ભરવાનું છે, જે તમારું રજિસ્ટ્રેશન તમે કાયમ કરતા હોય એવી ડિટેલ ભરવાની છે. પછી તમારા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, એ એકદમ બરાબર ચોક્કસ રીતે કરી દો. એના પછી ફીસ પેમેન્ટ કરીને તમારું કન્ફર્મેશન આપવાનું છે, એટલે તમારું ફોર્મ સબમિટ થશે. હવે ફીસ કેટલી રહેશે? તો આમાં એક્સ્ટ્રા કોઈ પણ પ્રકારના ફોર્મ ના ભરાય એ જ ડિપાર્ટમેન્ટની ઈચ્છા છે. એના કારણે ફીઝનું જે સ્ટ્રક્ચર રહેશે એ પાંચસોથી છસો અરાઉન્ડ રહેવાની સંભાવના છે. અને એમાં ઓબીસી, એસસી, એસટી કે મહિલા એ લોકોને પણ વધારે રિલેક્સેશન નહીં, પણ પચાસ કે સો રૂપિયા સુધીનું રિલેક્સેશન મળવાની સંભાવના છે. તો આટલી અરાઉન્ડ તમારી ફીઝનું સ્ટ્રક્ચર રહેશે. હવે આની એક્ઝામ કેવી રીતે રહેશે? તો આની એક્ઝામ તમારી ત્રણ ટીયરમાં, ત્રણ સ્ટેજમાં રહેવાની છે: Tier one, tier two and tier three. Tier one તમારું ઓબ્જેક્ટિવ રહેશે સો માર્ક્સનું. એના વિશે ડિટેલમાં આગળ સમજાવીએ કે કયા સબ્જેક્ટનું પોર્શન કેટલું વેટેજ રહેવાનું છે. સો માર્ક્સની તમારી આ ટેસ્ટ રહેશે.
એ એક કલાકની ટોટલ તમારી ટેસ્ટ રહેવાની છે. એના પછી સ્ટેજ આવશે ટીયર ટુ, કે જે ક્વોલિફાઈંગ રહેશે. એમાં વીસ માર્ક્સ લાવવાના છે. પચાસ માર્ક્સની આ ટોટલ એક્ઝામ છે. એમાં શું છે એ ડિસ્ક્રિપ્ટિવના સ્ટેજ ઉપર સમજીએ અને પછી ટીયર થ્રી ઇન્ટરવ્યૂ રહેશે. તો એ ટીયર થ્રી ઇન્ટરવ્યૂમાં તમારે કઈ રીતે તમારો ઇન્ટરવ્યૂ થવાનો છે, કયા પ્રકારનો એક તમારો સાયકોમેટ્રી ટેસ્ટ લેવાતો હોય છે, એમાં કેવા પ્રશ્નો પૂછાતા હોય છે, તો એ વિષયમાં આપણે આગળ ચર્ચા કરીએ. સૌથી પહેલાં તમે ટીયર વન આપશો, એમાં તમારે વીસ વીસ માર્ક્સના પાંચ પોર્શન રહેવાના છે. એક તમારું ઇંગ્લિશ છે વીસ માર્ક્સનું, જીએસ છે વીસ માર્ક્સનું, જીએ છે વીસ માર્ક્સનું, રિઝનિંગ અને મેથ્સ એ પણ વીસ વીસ માર્ક્સનું છે. હવે જીએ અને જીએસ અલગ કેમ? સેન્ટ્રલ ગવર્મેન્ટની ઘણી બધી રિક્રુટમેન્ટમાં તમે જીએ શબ્દ વાંચશો. જીએ એટલે શું છે કે એ જીએસ કરતાં કઈ રીતે અલગ પડે કે જીએસમાં આપણે history, geography, economics, polity, general science આના ઉપર વધારે ફોકસ કરવામાં આવતું હોય છે, જ્યારે કે જીએ એટલે કે કરંટ અફેર્સ ઉપર વધારે ફોકસ રહે છે, જેમાં ટેકનોલોજી ઉપરના વધારે, પછી દેશના જે કોઈ પણ નિર્ણયો લેવાના હોય એ પ્રમાણે એના ઉપરનું વેટેજ વધારે રહીને જીએનો પોર્શન બનતો હોય છે. તો બંને અલગ અલગ આપેલું છે કે એ બંનેનું પોર્શન વીસ વીસ માર્ક્સનું અલગ રહેવાનું છે. આ રીતે તમારી સો માર્ક્સની ટોટલ એક્ઝામ લેવાશે, સો ક્વેશ્ચન એમાં રહેવાના છે. તો સો માર્ક્સની આ એક્ઝામ તમે ક્વોલિફાય કરશો, આજ તમારું મેરિટ બનાવવાનું છે. મેઇન તમારું ફોકસ મેરિટનું આના ઉપર રહેવાનું છે. ટીયર ટુ શેના માટે છે એ આવો આપણે આગળ સમજીએ. હજો ટીયર ટુ જે છે એ પચાસ માર્ક્સનું ટોટલ છે. એમાં ચાલીસ માર્ક્સનો એક પોર્શન અને દસ માર્ક્સનો બીજો પોર્શન છે. દસ માર્ક્સનો જે પોર્શન છે એ તમારો ટીયર થ્રી વખતે લેવામાં આવશે. આ જે છે તમારું ડિસ્ક્રિપ્ટિવ રહેવાનું છે. એમાં તમારે એક પેરા આપેલો હશે, સારો એવો મોટો પાંચસો વર્ડ્સનો પેરા હશે કે જેમાં તમારે લોકલ ટુ ઇંગ્લિશ અને English to local vice versa તમારે ટ્રાન્સલેશન કરીને આપવાનું છે. એ તમારું ચાલીસ માર્ક્સનું રહેશે અને દસ માર્ક્સનો જે આ અલગ પોર્શન હશે એ તમારો સ્પોકન એબિલિટી હશે. અને એના પછી તમારી ટીયર થ્રી, જેમાં તમારો પચાસ માર્ક્સનો ઇન્ટરવ્યૂ રહેશે. આ દરમિયાન તમારી એક સાયકોમેટ્રી ટેસ્ટ લેવામાં આવશે. સાયકોમેટ્રી ટેસ્ટ કેવી રીતે હોય છે કે એમાં લાઈક તમને કોઈ એક ડિલેમા સિચ્યુએશન આપી દેવામાં આવે કે જેમાં તમે આ બાજુ નિર્ણય લેશો કે આ બાજુ, એક બાજુ તમારા કોઈ પણ ઇમોશનલ સિદ્ધાંતો છોડાય જોડાયેલા હોય, એક બાજુ તમારે સમજી લો કે દેશ હિતમાં વાત કરવાની હોય, એવી કોઈ પણ સિચ્યુએશન તમને આપી દેવામાં આવે અને તમને એક મિનિટનો સમય આપવામાં આવે કે એ એક મિનિટમાં તમારે પોતાની થિંકિંગ એબિલિટી બતાવવાની છે કે તમે એક મિનિટમાં વિચારી લો કે આ સ્થિતિમાં જો તમે મુકાઈ ગયા તો એ સ્થિતિમાં તમે નિર્ણય કઈ રીતે લેશો. દેશ હિતની પણ રક્ષા કરવાની છે અને એક બાજુ તમારે તમારું જે પર્સનલ અટેચમેન્ટ હોય, જરૂરી નથી કે બીજી બાજુનો તમારો જે ડિલેમા સિચ્યુએશનમાં એક બાજુ તમારું પર્સનલ અટેચમેન્ટ હોય, કંઈ પણ હોઈ શકે છે. તો એવી કોઈ સ્થિતિમાં તમે જો ફસાઈ ગયા, એવી કોઈ સ્થિતિમાં તમારે નિર્ણય લેવાનો આવ્યો તો તમે કેવો નિર્ણય લેશો, આ પ્રકારે તમારે રજૂઆત કરવાની છે. ઇન્ટરવ્યૂમાં પણ એ જ રીતે હોય છે, એક પેનલ હોય છે. સમજી લો આપણે વિચારીએ કે ઇન્ટરવ્યૂ એ બહુ મોટી વાત છે. હા, દસ પાસ ઉપર પણ ઇન્ટરવ્યૂ લેવાનારી આરી આ પોસ્ટ છે, તો એ પોસ્ટની રેપ્યુટેશન વિશે તમે વિચારી લેજો કે એ પોસ્ટ કેટલી મહત્ત્વની હશે અને કેવી રેપ્યુટેડ જોબ તમે કરવા જઈ રહ્યા હશો.
તો ઇન્ટરવ્યૂમાં કેમ આપણે ત્રણ જણની પેનલ હોય છે, ચાર જણની પેનલ હોય છે? કારણ કે કોઈ પણ બે વ્યક્તિ હોય છે, આપણે વિચારી લઈએ કે દરેક એના સિદ્ધાંતો મેચ નથી કરવાના, દરેક એનું થિંકિંગ મેચ નથી કરવાનું. તો એના માટે જ ઇન્ટરવ્યૂ કે આ પ્રકારની સાયકોમેટ્રી ટેસ્ટ છે, તો દરેકના વિચાર અલગ હોય, દરેકની નિર્ણય શક્તિ અલગ હોય. તો તમે જે રજૂઆત કરો એ ત્રણથી ચાર મંતવ્યો ભેગા થઈને તમને તમારા માર્ક્સ કન્ડક્ટ થાય, તમને તમારા માર્ક્સ મળે, એના માટે થઈને એ રીતે તમારો ઇન્ટરવ્યૂ ટેકલ કરવામાં આવતો હોય છે. તો એ કોઈ એવું નથી કે એનાથી ગભરાવાની જરૂર છે. તમારે માત્ર અને માત્ર તમારું જે થિંકિંગ એબિલિટી છે એ વધારવાની છે અને તમારું નોલેજ હશે એ જ તમારે ત્યાં બતાવવાનું છે. તો આ થઈ ગઈ આ વિષયમાં સંપૂર્ણ માહિતી. આમાં હજી કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન હોય, ફોર્મ ભરવામાં કોઈ પણ જગ્યાએ તમને તકલીફ પડી રહી હોય કે પછી પોસ્ટ વિશે હજી ડિટેલમાં તમારે કોઈ જાણકારી જોઈતી હોય, તૈયારી કેવી રીતે શરૂઆત કરવી, ક્યાં કયા પ્રકારના પ્રશ્નો આવતા હોય છે, તો એ પ્રકારની કોઈ પણ સિચ્યુએશન માટે નીચે આપેલા નંબર ઉપર તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરો, તમને ડિટેલ ટુ ડિટેલ ઇન્ફોર્મેશન તમારી પ્રોવાઈડ કરી દેવામાં આવશે. હવે ફરીથી ના કહેવું પડે, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. મળતા રહીશું.